નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌ. અરે સરસ મજાની અત્યારે છે એક્ઝામની આમ ખતરનાક તૈયારીઓ ચાલી રહી છે, કારણ કે ત્રણ ઓક્ટોબરે પરીક્ષા છે અને હજી કંઈક વાંચવાનું બાકી હોય, તૈયારી કરવાની બાકી હોય, અને એમાં આપણી ચેનલ Vidyakul Gujarati Commerceની અંદર આપણે વિભાગ ઈના અર્થશાસ્ત્ર વિષયના મોસ્ટ આઈએમપી સવાલો હું લઈને તમારી સમક્ષ આવી ચૂક્યો છું. પચીસમાંથી પચીસ માર્ક્સ તમને આવે એ ધારણાના આધારે હું તમને પાંચ માર્ક્સવાળા સવાલો કહેવાનો જરાક અહીંયા પ્રયત્ન કરીશ. સાથે સાથે શોર્ટમાં એ પણ કહેતો જઈશ કે કયા સવાલમાં કેટલું તમારે લખવું, કારણ કે જે કહીશ એ બધું જવાબ ચોપડીમાં તો આપ્યા હશે, પણ કેટલી લંબાઈમાં લખવાના, કેટલા મુદ્દા સિલેક્ટ કરવાના, કયા નહીં લખવાના, એ હું પણ તમને સાથે સાથે કહેતો જઈશ. એટલે છેક સુધી મારી સાથે જોડાયેલા રહેજો. ચાલો શરૂ કરીએ આપણે. તો સૌથી પહેલા પહેલું ચેપ્ટર, પહેલા ચેપ્ટરમાંથી પાંચ માર્ક્સવાળો સવાલ પૂછાવાની શક્યતા ખૂબ જ ઓછી છે, પણ તોય પૂછાણો તો તો આ એક જ પૂછાય એવો લાયક છે. કયો? કે અર્થશાસ્ત્રનો અભ્યાસ કરવામાં કમ્પ્યુટર ટેકનોલોજીનો ઉપયોગ. હવે કેટલા પાંચ ઉપયોગો છે, પાંચે પાંચ ઉપયોગો આપણે લખવાના થાય. ઓકે, પ્રેઝન્ટેશન બનાવવા માટે, એક્સેલ શીટ માટે, આકૃતિને અલગ દોરવા માટે, આંકડાશાસ્ત્રની એટલે વિવિધ ગણતરીઓ કરવા માટે અને અન્ય સાધનો. તો પાંચ ઉપયોગો છે એ આપણે મેન્શન કરવાના થશે રે થશે. ઓકે, હાલો, ચેપ્ટર નંબર એકમાં તો એટલું બધું ખાસ નહોતું, પણ ચેપ્ટર નંબર બે આપણા માટે ખાસ આવશ્યક છે, ખાસ અગત્યના છે. તો ચેપ્ટર નંબર બેમાં છે વિકાસના નિર્દેશક તરીકે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર સમજાવો. હવે આની અંદર શું લખવાનું છે ભાઈ? આની અંદર છે એ સમજૂતીઓ તો હશે જ, પણ પછી પેલું આંકડાનું કોષ્ટક લખવાનું અને પેલી જે ત્રણ મર્યાદાઓ છે મર્યાદાઓ પણ સમજાવવાની. તો આ બધી જ વસ્તુ તમારે મેન્શન કરવાની. ઓકે, ત્યારે પાંચમાંથી પાંચ માર્ક્સ મળે. પછી વૃદ્ધિ વિકાસનો તફાવત, બંને બાજુ દસ દસ મુદ્દા તફાવતના છે તમારે લખવાના, મેન્શન કરવાના. ઓકે, હાલો, ત્યાર પછી માનવ વિકાસ આંક વિશે સમજૂતી આપવાની કીધી. હવે પાંચ માર્ક્સમાં માની લો પૂછાણો અને કીધું જ નહીં હું શું લખવાનું, તો જો હું તમને કહું એટલા મુદ્દા લખો, આપણું કામ ખતમ. તો રજૂઆત કોણે કરી? તો કે ઓગણીસો નેવુંમાં યુએનડીપીમાં રજૂઆત થઈ, બરાબર. પછી તો એના ત્રણે ત્રણ ઘટકોની સમજૂતી આપો. પછી એમાં તારણો આપણને આપ્યા છે, તારણો ચાર મુદ્દામાં નોર્વે પહેલો નંબર ઝીરો પોઈન્ટ નવસો ચુમ્માલીસ, ભારત એકસો ત્રીસમો નંબર ઝીરો પોઈન્ટ છસો નવ, નાઇજર એકસો અઠ્યાસીમો નંબર, એનો માનવ વિકાસ આંક ઝીરો પોઈન્ટ ત્રણસો અડતાલીસ. અને ભારત જે છે એ મધ્ય માનવ વિકાસ ધરાવતા દેશોના ગ્રુપમાં આવે છે, તો એ તારણો. અને ત્યાર પછી આવે મહત્વ. ઓકે, તો આટલા મુદ્દા મિનિમમ આવવા જોઈએ. તો તમારી પાસે ટાઈમ છે તો એની ત્રણ જ મર્યાદા છે, માનવ વિકાસ આંકની ઓનલી ત્રણ મર્યાદા, એ પણ લખી શકો. પણ આ પહેલું, બીજું, ત્રીજું અને ચોથું ફરજિયાત થવા જોઈએ. ઓકે, એટલા લખો એટલે પાંચમાં પાંચ ડન. તો આ બીજા ચેપ્ટરમાંથી ત્રણ સવાલો છે જે તમે ખાસ ધ્યાનમાં લઈને તૈયારી કરજો. હાલો આગળ વધીએ. ચેપ્ટર નંબર ત્રણ, જેનું નામ છે નાણું અને ફુગાવો.
તો નાણું અને ફુગાવો એમાં છે સૌથી પહેલું ફુગાવાના કારણો. સાહેબ લખવાના કેટલા? મારી સલાહ માનજો અને આમ જ કરજો, બધા જ કારણો સમજાવવા. હવે હું લેવા બહુ બધી વખત બોર્ડની પરીક્ષામાં પાંચ માર્ક્સમાં સવાલ પૂછાયો છે ને એ લોકો એવું કીધું છે કે બધા કારણોની સમજૂતીના પાંચ માર્ક્સ તમારે આપવા. એટલા માટે આપણે ફુગાવાના બધા જેટલા કારણો આવે નજરમાં રસ્તામાં જેટલા આવે એ બધાના આપણે સમજૂતી આપણે બધાને આપવાની થશે. ડન છે ભાઈ? હાલો, અને ત્યાર પછી સાટા પ્રથાનો અર્થ આપી એની મર્યાદાઓ. આ બે હજાર ચોવીસમાં ત્રેવીસમાં પૂછાઈ ગયેલો સવાલ છે, એટલે રિપીટેશન આ સવાલનું બહુ સરસ મજાનું વારંવાર થતું હોય છે. હવે જ્યારે આ પાંચમાં પાંચ માર્ક્સમાં પૂછાય બીજું જ કંઈ હશે નહીં, એકાદો સવાલ નાણાંનો હશે પણ એ આપણે મેન્શન કરી ગયા છે. એટલે હવે જો આ જો પાંચ માર્ક્સમાં પૂછાય તો શું લખવાનું છે? સાટા પ્રથાનો અર્થ લખો, પછી સાટા પ્રથાનું ઉદાહરણ કે ખેડૂત ઘઉં આપીને બદલામાં ચોખા મેળવે તો એ વ્યવસ્થાને સાટા. આનો એક માર્ક, જો અર્થનો એક માર્ક હોય, ઉદાહરણનું હું લખતો જાઉં છું, આનો એક માર્ક હોય, પછી આ ઉદાહરણનો એક માર્ક હોય, અને પછી જે તમે ત્રણ મુદ્દા ત્રણ મર્યાદા સમજાવશો એ ત્રણે ત્રણ મર્યાદાની સમજૂતી છે એના ત્રણ માર્ક્સ હશે. આમ બધું ભેગું થઈને પાંચ માર્ક્સ થશે. ઓકે, તો એટલે આ બાબતનું જરાક આપણે ધ્યાન રાખજો. જ્યારે લખો ત્યારે અર્થે લખવાનો, ઉદાહરણે લખવાનું, પછી ત્રણ મર્યાદા લખવાની, એટલે કોઈ આપણો માર્ક્સ કાપી શકે નહીં. ચેપ્ટર નંબર ચાર છે વેપારી બેંકના મુખ્ય કાર્યો આપણે સમજાવવાના છે. ઓકે, તો ચેપ્ટર નંબર ચાર કયું છે? બેન્કિંગ અને નાણાકીય નીતિ. તો વેપારી બેંકના મુખ્ય કાર્યો કેટલા? પાંચ જ છે ભાઈ. તો પાંચ મુદ્દા તમારે સમજાવવાના થાય. હવે પાંચ મુદ્દામાં એક થાપણો સ્વીકારવાનું કામ છે, બહુ લાંબુ છે, તો એને તમે ટૂંકું કરી શકો. ચાલુ ચાલુ ખાતાની થાપણો, બચત ખાતાની થાપણો, રિકરિંગ થાપણો અને બાંધી મુદતની થાપણો. એ થાપણો છે એ ત્રણ મેઇન છે, પણ એ તમે નાના નાના મુદ્દા કરીને લખી શકો, કારણ કે પેટા જોવા જઈએ તો બધું થઈને ચાર મુદ્દા છે. ઓકે, એટલે એવી રીતે તમે નાનું કરી શકો, બહુ બહુ નહીં કરવાનું, પણ પાંચ માર્ક્સનો છે એટલે પાંચે પાંચ કાર્ય સમજાવવાના થશે. ધિરાણ સ્વીકારવા, ધિરાણ કરવાનું, થાપણો સ્વીકારવાનું કામ, ધિરાણ કરવાની પ્રવૃત્તિ, ચૂકવણીનું ઉપાડ, શાખ સર્જન અને આંતર બેન્કિંગ વ્યવહાર. આ પાંચે પાંચ ક્રમમાં હું બોલી ગયો તો એ પાંચે પાંચ કાર્યો આપણે સમજાવવાના થાય. શાખ સર્જન એ મોટું છે ને, એટલે એ પણ શોર્ટમાં બધા ટૂંકમાં સમજાવવાના. પછી છે મધ્યસ્થ બેંકના નાણાકીય કાર્યો. તો મધ્યસ્થ બેંકના નાણાકીય કાર્યો I think છ આપ્યા છે. છ માંથી કોઈ પણ પાંચ મુદ્દા સમજાવવાના થશે. ઓકે, અને મારી સલાહ માનજો, પહેલાં પાકું કરવા બેસો અને આખું ચેપ્ટર સાવ બાકી છે તો પહેલાં પાંચ માર્ક્સના સવાલો પહેલાં પાકા કરો, પછી ત્રણ માર્ક્સના, પછી બે માર્ક્સમાં. શું ફાયદો થાય એનાથી કે જાજુ કન્ટેન્ટ તમારું ફટાફટ કવર થઈ જશે, હે ને? હાલો આગળ વધીએ. ત્યાર પછી ચેપ્ટર નંબર પાંચ અડે પાંચ, ગરીબીની આપણે વાત કરવા જઈ રહ્યા છે. અચ્છા, ગરીબીમાં બહુ બધા પાંચ માર્ક્સના સવાલો તો ગેરંટી છે, પહેલા ચેપ પહેલી પરીક્ષામાં આમાંથી પાંચ માર્ક્સ વાળો હશે જ, ગેરંટી, ખાતરી છે, સો ટકાની વાત છે. ઓકે, કારણ કે એકથી સાત ચેપ્ટર છે તો પછી આમાંથી નહીં પૂછે છે, એમ જ પૂછશે, એટલે બહુ પાકો વિશ્વાસ રાખજો, આમાંથી હશે હશે ને હશે જ. ઓકે, પેલું છે ગરીબીના સ્વાસ્થ્ય સંબંધિત નિર્દેશકો. હવે સ્વાસ્થ્ય સંબંધિત નિર્દેશકો કયા? ભાઈ આપ્યા છો ઝાઝા, દસ આપ્યા છે, દસમાંથી કયા સ્વાસ્થ્ય સંબંધિત ગણવાના? તો જરાક સમજી લો, હું તમને કહું છું નિર્દેશક નંબર, નિર્દેશકોના નંબર આપ્યા ને, એ નિર્દેશક નંબર બે થી શરૂ કરવાનું, ક્યાં સુધી? છ સુધી. આ સ્વાસ્થ્ય સંબંધિત છે. નિર્દેશકના નામે આટલા પોઈન્ટ તમારે કરી નાખવાના છે. ઓકે, એમાં કુપોષણ હશે ને અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દર છે ને પીવાનું શુદ્ધ પાણી છે, શૌચાલય છે, તબીબી સગવડો છે ને આ બધું. તો બે, ત્રણ, ચાર, પાંચ, છ આ નંબરના નિર્દેશકો સ્વાસ્થ્ય સંબંધિત નિર્દેશકો કહેવાય. તમારે પાકા કરવાના હોય ને તો બસ બે થી છ કરજો સૌથી પહેલા. ટાઈમ ઓછો છે ને હાવ બધું બાકી છે, તો આ પહેલા છ પાકા કરજો, બાકી બધું પછી પાકા કરજો. આ બે થી છ પાકા કરશો ને એમાં પછી શું છે કે આવો સવાલ પૂછાણો તો કામમાં આવી જાય. અને ખાલી એમ કે કે ગરીબીના નિર્દેશકો સમજાવો તો એ કામમાં આવી જાય આપણે, હે ને, એક સાથે બે કામ થાય. હાલો, પછી સિમિલર આવું ગરીબીના આર્થિક કારણો સમજાવવાના છે. હવે આર્થિક કારણો આપણને ચોપડીમાં કેટલા આપ્યા છે? પાંચ મુદ્દા આપ્યા છે, તો પાંચે પાંચ સમજાવવાના. આમ હકીકતમાં એવું કહીએ ને કે ગરીબીના ટોટલ કેટલા કારણો છે, તો ગરીબીના જોવા જાઓ તો તેર કારણો છે. શું છે ભાઈ? ઓકે, તો ગરીબી ઉદ્ભવવાના ભાઈ આ કારણો છે, પાંચ આર્થિક રીઝન છે, પાંચ આર્થિક કારણો છે. તે પાંચે પાંચ આર્થિક કારણો છે એ આપણે સમજાવવાના. હવે જ્યારે પરીક્ષામાં એવું પૂછાય કે ગરીબીના કારણો સમજાવો તો શું કરવાનું? તો તો તેર કારણો છે. આ તેરમાંથી કયા સમજાવવાના? તો જરાક ધ્યાન રાખજો, તેરમાંથી કોઈ પણ પાંચ સમજાવવાના થાય. કેટલા? કોઈ પણ પાંચ આપણે સમજાવવાના થાય. કોઈ પણ પાંચ એટલે ઐતિહાસિક એક લખો, બે આર્થિક લખો, એક સામાજિક લખો, એવી રીતે. તો કોઈ પણ પાંચ સમજાવવાના. હાલો, ત્યાર પછી સિમિલર એવું ગરીબી ઘટાડાનો ઉપાયો છે ને દસ આપ્યા છે, તો દસ આપ્યા છે તો દસમાંથી કોઈ પણ પાંચ મુદ્દા સમજાવવાના. ઓકે, તમારે હેલા જોતા હોય તો પહેલું કારણ હેલું છે, બરાબર, પહેલું, પછી એક ત્રીજું હેલું છે, ચોથું, પાંચમું, પછી એક આવાસ યોજના આપણને આપ્યું છે, આઠમું, નવમું. આ આટલા કરશો તો એ તમારું કામ થઈ જશે. આ નંબરના કારણો બધા ઉપાયો, સોરી, આ નંબરના ઉપાયો કરી લેજો એટલે તમારું કામ ઇઝી પીઝી થઈ જશે. ઓકે, ડન છે ભાઈ. હાલો આગળ વધીએ. ત્યાર પછી ચેપ્ટર નંબર છ, બેરોજગારી, અનએમ્પ્લોયમેન્ટ. હવે આજે અનએમ્પ્લોયમેન્ટ છે, બેરોજગારી, એમાં તો એક સવાલ છે, બેરોજગારી ઉદ્ભવવાના કારણો સાત, સોરી સાત નહીં, માફ કરજો, દસ આપ્યા છે, તો દસમાંથી કોઈ પણ દસમાંથી કોઈ પણ તમારે પાંચ સમજાવવાના થાય. બેરોજગારી ઉદ્ભવવાના દસમાંથી કોઈ પણ પાંચ, એની સમજૂતી તમારે આપણને આપવાની થશે. સિમિલર એવી રીતે બેરોજગારી ઘટાડવાના ઉપાયો એ પણ સાત આપ્યા છે, તો સાતમાંથી કોઈ પણ પાંચ સમજાવવાના. સાતમાંથી કોઈ પણ પાંચ સમજૂતી આપો હોય તો ડન છે ભાઈ. ઓકે, છેલ્લા તમને એ કહું છું કે એક પાંચ માર્ક્સના સવાલમાં પાંચમાં પાંચ માર્ક્સ મેળવવા માટે હું શું કરવું જોઈએ એ જોડાયેલા રહેજો. હું તો બે જ મિનિટ લાગશે કહેવામાં અને તમને સમજવામાં, પણ એને કરવાથી તમારો અડધો ને એક માર્ક ઉડે છે ને એ નહીં ઉડે. ઓકે, એટલે છેક સુધી જોડાયેલા રહેજો. હમણાં હું તમને એ પણ કહું છું કે પાંચ માર્કનો સવાલનો જવાબ લખો કઈ રીતે. ત્યાર પછી પ્રચ્છન્ન અને અર્ધ બેરોજગારીનો ખ્યાલ સમજાવવાનો. પ્રચ્છન્ન એટલે છુપી બેરોજગારી, અર્ધ બરાબર, એટલે બે સમજાવવાના, બેના અઢી અઢી માર્ક્સ, ટુ પોઈન્ટ પાંચ ટુ પોઈન્ટ પાંચ માર્ક્સ હશે. ઓકે, તો આટલા સવાલો ચેપ્ટર નંબર છ માંથી તમારે તૈયાર કરવાના થશે. ઓકે, તો બંનેના કોન્સેપ્ટ જો એ પણ તમને કહી દઉં, બે કોન્સેપ્ટમાં શું રાખવાનું? અર્થ, બેની વ્યાખ્યા, પછી અર્થ આવી ગયો, પછી ઉદાહરણ, પછી વિશેષતા. આ વિશેષતા પ્રચ્છન્ન બેરોજગારીમાં હોય કે શ્રમની સીમાંત ઉત્પાદકતા શૂન્ય હોય, અર્ધમાં નથી એવી કોઈ વિશેષતા. એ તમે વિશેષતામાં અર્ધ બેકારીમાં લખી શકો, મોસમી બેકારી. ઓકે, અને પછી એની સમજૂતી જે વિશેષતા આવતી હોય, લ્યો ખતમ છે ભાઈ. તો બેમાં એટલા ચાર ચાર મુદ્દા લખો, કામ ખતમ. Okay, hello, last but not least chapter number સાત, વસ્તી પોપ્યુલેશન. પહેલો સવાલ એમાં જાતિ પ્રમાણ. ઓકે, દર હજાર પુરુષો સ્ત્રીઓની સંખ્યા કેટલી? હવે આ પાંચ માર્ક્સમાં પૂછાય છે, તો સૌથી પહેલા જાતિ પ્રમાણનો અર્થ, વ્યાખ્યા, દર હજાર પુરુષો સ્ત્રીઓની સંખ્યા. હાલો, ત્યાર પછી ત્યાર પછી એના અન્ય નામ. હાલો, ત્યાર પછી ત્યાર પછી વિષમ અસમાનતાના કારણો, શા માટે અસમાનતા છે. પછી આંકડા. હવે આંકડા છે ને એમાં એક આંકડો આપણને સરસ મજાનો આપ્યો છે કેરળનો. તો કેરળમાં એક હજાર સ્ત્રીઓએ સોરી એક હજાર પુરુષો એક હજાર ચોર્યાસી સ્ત્રીઓ છે. પછી ભારત અને ગુજરાતના આંકડા કે ભારતમાં નવસો ચાલીસ, ગુજરાતમાં એટલે કોષ્ટક જે છે એ ગુજરાતમાં છે નવસો અઢાર. એટલે ઇન શોર્ટ કોષ્ટક, કોષ્ટકમાં એના જેટલા વર્ષના આંકડા યાદ રાખી શકો એટલા રાખી લો. અને પછી જે કોષ્ટક છે કોષ્ટકનું કોષ્ટકની સમજૂતી, બે મુદ્દા આપ્યા છે તમને કોષ્ટકની નીચે બે મુદ્દા, આટલું લખવાનું થાય જાતિ પ્રમાણમાં, ત્યારે પાંચ માર્ક્સ મળે. ઊંચા જન્મદરના કારણો, આ ટોપિક એવો છે દીકરાઓ, બરાબર, કે બધા જ નવ મુદ્દા થશે, એટલે બધા જ કારણો આપણે લખવાના છે.
અહીંયા પણ પાંચ, ત્રણ જ સવાલ આખા ઇકોમાં એવા છે કે જેમાં તમારે બધા કારણો લખવા પડશે. એક ફુગાવાના કારણો હમણાં કહી ગયો ઈ, ઊંચા જન્મદરના કારણો અને અગિયારમા ચેપ્ટરમાં આવશે સ્થળાંતરના કારણો. પણ અત્યારે આપણે અહીંયા ઊંચા જન્મદરના કારણો એમાં બધા જ લખવાના. કેમ લખવાના? કારણ કે નાના નાના પોઈન્ટ છે, તમે જોશો એટલે આઈડિયા આવી જશે તમને. ઓકે, ઘણીવાળા ઘણીવાર બોર્ડવાળા ઉદાર થઈને પાંચ કારણો સમજાવવાનું કહે તો એ આપણે બોનસ કહેવાય. હાલો, ત્યાર પછી આ સવાલ બહુ કામનો, ઓલરેડી મેં ત્રીજા ત્રણ માર્કવાળા વિભાગના વિડીયોમાં પણ કહી દીધું છે કે મૃત્યુદરની વ્યાખ્યા ગણવા લખવાની કે દર હજારની વસ્તીએ મૃત્યુ એક વર્ષના સમયગાળામાં દર હજારની વસ્તીએ મૃત્યુ પામતા વ્યક્તિઓનું પ્રમાણ, એને કહેવાય મૃત્યુદર. હવે એવું કર્યા પછી એટલે એનો એક માર્ક હશે અને નીચા મૃત્યુદરના ચાર કારણો છે, એ ચારે ચાર સમજાવવાના, કારણ કે ચાર ચાર કારણોની સમજૂતીના ચાર માર્ક અને મૃત્યુદરની વ્યાખ્યાનો એક માર્ક, એટલે બધું ભેગું થઈને થશે પાંચ માર્ક્સ. ત્યાર પછી છે વસ્તી નિયંત્રણના ઉપાયો. તો વસ્તી નિયંત્રણના ઉપાયો પાંચ જ. હવે આમાં તો કોઈ એમાં કેટલા લખવાના, પાંચ જ ઉપાયો છે, પાંચે પાંચ આપણે લખી નાખવાના થાય, એમાં કોઈ વિશેષ કામ નહીં. સાતમું ચેપ્ટર યાદ રાખજો કે બોર્ડની પરીક્ષા માટે પંદર માર્ક્સનો ગુણભાર ધરાવે છે, બોર્ડ માટે પંદર માર્કનો ગુણભાર છે, એટલા માટે અત્યારથી પાકા કરી નાખશો તો બોર્ડ વખતે ત્યારે વાંધો નહીં આવે. અત્યારે તમે કંજુસાઈ કરશો તો પ્રોબ્લેમ થશે. એટલે તમને એમ થાય સાહેબ સાતમા ચેપ્ટરમાંથી ચાર સવાલો કેમ? એટલા માટે કે અત્યારે તો કામના છે જ, આમાંથી ગેરંટી આરે તમને કહું છું એક સવાલ આ પરીક્ષામાં હશે, બે હોઈ શકે તમારે, કારણ કે એકથી સાત ચેપ્ટર જ છે ને, તો એક હોઈ શકે બે હોઈ શકે, પણ હશે તો પાકું ગેરંટી છે. બોર્ડમાં પણ હશે એ પણ તમને કહી દઉં. ઓકે, એટલે આ અત્યારે પાકા કરી નાખો તો અત્યારે ખાલી તમારે માત્ર ને માત્ર રિવિઝન જ કરવાનું રહે. ઓકે, તો વિભાગ ઈના વિડીયો, વિભાગ ઈનો જે મેં સેશન છે અત્યારે એ તમારી સમક્ષ મેં લીધો. દરેકે દરેક ચેપ્ટરમાં કેટલું કેટલું કયા કયા સવાલમાં લખવું જોઈએ એની પણ મેં તમને વાત કરી દીધી છે. અને હજી નેક્સ્ટ આવા ઘણા બધા વિડીયો પ્રથમ સામયિક પરીક્ષામાં તમને બહુ કામના બને, તમને બહુ ઉપયોગી બને એવા દરેક વિષયના આવતા રહેવાના છે. એટલે ચેનલને ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી નાખજો, તમારા જેટલા મિત્રો સગાવાલાઓને શેર કરી નાખજો કે પ્રથમ સામયિક પરીક્ષાના વિડીયો આવી ગયા છે. સૂર્યોદય ભવિષ્યવાણી દર દિવસે પેપરના આગલા દિવસે અને પેપર જે હોય તે દિવસે સવારે પાંચ વાગ્યે આવવાના છે. તો ખાસ સ્ટે કનેક્ટેડ, સ્ટે ટ્યુન. મળીએ છે નેક્સ્ટ લેક્ચરની, ત્યાં સુધી આવજો. ટાટા, બાય, સિયા.